હાલ રાહુલ ગાંધીને લઈને એક મોટા દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. બિહાર વિધાનસભા ચૂંટણીમાં ભારતીય જનતા દળ યુનાઇટેડ એનડીએની સંગઠન 243 પૈકી 200થી વધુ વિધાનસભા બેઠકો પર જીત મેળવીને ફરીથી નીતિશ કુમાર સત્તામાં આવી રહ્યા છે અને એવામાં ભૂંડી રીતે હારી જનારી કોંગ્રેસ પાર્ટીને અમેરિકન સિંગરે આડે હાથ લેતા ભાજપને જીત બદલ શુભેચ્છા પાઠવી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની સમર્થક મેરી મિલબેને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પર એક પોસ્ટ શેર કરીને ભાજપનું સમર્થન કરવા બદલ કોંગ્રેસના કાર્યકરોએ પોતાના વિરુદ્ધ ટ્રોલિંગ શરૂ કર્યું હોવાનો આરોપ મૂક્યો છે. મિલબેને જણાવ્યું છે કે પ્રિય રાહુલ ગાંધી, કોંગ્રેસ અને તમામ ગુંડા સમર્થકો જેમણે છેલ્લા કેટલાક સમય સપ્તાહથી મને સોશિયલ મીડિયામાં ટ્રોલ કરી હતી, હવે મારા મિત્ર વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને ભાજપ બિહાર ચૂંટણીમાં જીતી રહ્યા છે, જ્યારે કોંગ્રેસ અને રાષ્ટ્રીય જનતા દળના નેતૃત્વ ધરાવતા મહાગઠબંધનને બિહાર ચૂંટણીમાં ભૂંડી હારનો સામનો કરવો પડી રહ્યો છે. અને પોતાની ફેસબુક પોસ્ટમાં મિલબેને વડાપ્રધાન નરેન્દ્ર મોદી, નીતિશ કુમાર અને ભાજપને અભિનંદન પાઠવ્યા હતા. આ સાથે જ મૈથિલી ઠાકુરની ભવ્ય જીત પર પોતાની ખુશી વ્યક્ત કરી છે અને આ ચૂંટણીમાં બિહારની મહિલા મતદારો જ અસલી હીરો છે. આ સ્પષ્ટ છે કે પ્રધાનમંત્રી મોદી એકમાત્ર એવા નેતા છે જેઓ વધુમાં વધુ નોકરીઓ આપી શકે છે અને આર્થિક સમાનતા સ્થાપિત કરી શકે છે, તેમજ મહિલાઓને સશક્ત બનાવી શકે છે અને આંકડાનું ગણિત હંમેશા વડાપ્રધાન મોદીના પક્ષમાં જ રહેશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.